રાજ્યમાં ત્રીજા તબક્કાની ચૂંટણીનું મતદાન યોજાયું તો દેશમાં મતદાન પહેલા નિવેદનબાજીઓ થઈ. તો જોઈએ અમદાવાદમાં કેટલી આચારસંહિતા ભંગની ફરિયાદ થઈ અને રાજ્યમાં ગત વખત કરતા કેટલું ઓછું મતદાન થયું એ વીઆર લાઈવના વિશેષ અહેવાલમાં. ગુજરાત, મધ્યપ્રદેશ અને કર્ણાટક સહિત 11 રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશની એમ કુલ 93 બેઠકો પર ત્રીજા તબક્કાનું મતદાન થયું હતું. ગુજરાતની 25, મહારાષ્ટ્રની 11, ઉત્તર પ્રદેશની 10 અને કર્ણાટકની 28માંથી બાકી રહેલી 14, તો છત્તીસગઢની 7, બિહારની 5, બંગાળ તેમજ આસામની 4 4 અને ગોવાની 2 બેઠકો પર મતદાન યોજાયું. આ ઉપરાંત દમણ દીવ અને દાદરાનગર હવેલીની બંને બેઠક પર તેમજ મધ્યપ્રદેશની 9 બેઠકો પર પણ ત્રીજા તબક્કાનું મતદાન થયું હતું. શાંતિપૂર્ણ રીતે ત્રીજા તબક્કાનું મતદાન પૂર્ણ થયું છે, ત્યારે ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં કેદ થયું છે. ગત લોકસભા ચૂંટણી 2019ની સરખામણીએ આ વખતે ગુજરાતમાં ઓછું મતદાન થયું છે. લોકસભા ચૂંટણી 2024ના ત્રીજા તબક્કામાં ગુજરાતમાં 59.49% જેટલું મતદાન થયું, જેમાં સૌથી વધુ મતદાન વલસાડમાં થયું છે. વલસાડમાં 72.24% અને સૌથી ઓછું અમરેલીમાં, એટલે કે 49.22% મતદાન નોંધાયું હતું. મહત્વનું છે કે ગત બે ટર્મ 2014 અને 2019, એટલે કે 10 વર્ષમાં સૌથી ઓછું મતદાન આ વખતે ગુજરાતમાં નોંધાયું છે. સૌથી વધુ મત પડ્યા હોય તેવી ટોચની 5 બેઠકમાં બનાસકાંઠા, વલસાડ, કચ્છ, ખેડા અને રાજકોટનો સમાવેશ થાય છે. રાજ્યમાં પડેલા કુલ 10.66 લાખ વધારાના મતદાનમાં 25% ફાળો એકલી બનાસકાંઠા બેઠકનો છે. બેઠક 2019ની ટકાવારી, 2024ની ટકાવારી. અમદાવાદ પશ્ચિમ 60.37%, 54.43%. અમદાવાદ પૂર્વ 61.32%, 54.4%. લોકસભા બેઠક પુરુષ, મહિલા, અન્ય અને કુલ. અમદાવાદ ઉત્તર 8,90,222, 8,36,692, 73, 1,72,06,989. અમદાવાદ પશ્ચિમ 10,66,538, 9,71,507, 117, 20,38,162. ગત લોકસભા ચૂંટણી 2019ની સરખામણીએ આ વખતે ગુજરાતમાં ઓછું મતદાન થયું છે. લોકસભા ચૂંટણી 2024ના ત્રીજા તબક્કામાં ગુજરાતમાં 59.49% જેટલું મતદાન નોંધાયું. સૌથી વધુ મતદાન વલસાડમાં 72.24%, અને સૌથી ઓછું અમરેલીમાં 49.22% નોંધાયું છે. મહત્વનું છે કે ગત બે ટર્મ 2014 અને 2019 એટલે કે 10 વર્ષમાં સૌથી ઓછું મતદાન આ વખતે ગુજરાતમાં નોંધાયું છે. સામાન્ય રીતે ગુજરાતમાં મતદાનમાં ઘટાડો જોવા મળે અથવા તો ઓછું મતદાન થાય તો તે ભાજપ માટે જોખમી ગણવામાં આવે છે, પણ મતની સંખ્યાના આધારે જોવા જઈએ તો બહુ તફાવત જોવા મળતો નથી. જે બેઠકોમાં કુલ મતની સંખ્યા ઘટેલી જોવા મળે છે તેમાં પુરુષોને ઓછું મતદાન કર્યું હોય તેવી બેઠકોની સંખ્યા 6 જોવા મળી રહી છે. સામે મહિલા મતદાન ઓછું હોય એવી બેઠકોની સંખ્યા 9 છે. ગુજરાત લોકસભાની ચૂંટણીનું મતદાન પૂર્ણ થઈ ગયું તો વધુમાં વધુ મતદાન માટે તમામ રાજકીય પક્ષોએ એડી ચોટીનું જોર લગાવ્યું હતું. મતદારોને રીઝવવા માટે રોડ શો, સભા અને ડોર ટુ ડોર પ્રચાર કર્યા હતા. કેટલાક મતદારોને મનાવવા ખાટલા બેઠકો યોજી હતી, પરંતુ આ બધા વચ્ચે ક્યાંક મતદારોને રીઝવવામાં ઉમેદવારોએ આચારસંહિતા લાગુ છે તે ભૂલી ગયા હોય તેવી સ્થિતિ જોવા મળી. ગુજરાતમાં મુખ્યત્વે બે પાર્ટી ભાજપ અને કોંગ્રેસ વચ્ચે સીધો જંગ જોવા મળ્યો છે. ગુજરાતના મતદારો ક્યારેક ત્રીજી પાર્ટી ચલાવી લેતી નથી. આ બંને પક્ષો સિવાય ઘણી નાની મોટી પાર્ટીઓ આવી, પરંતુ ગુજરાતમાં તેના મૂળિયા નાખી શકી નથી. ભાજપને હાઈકમાન્ડના આદેશનું પાલન કરવાનું હતું, જેમાં દરેક સીટ પર 5 લાખથી વધુ લીડ મળે, તો બીજી તરફ કોંગ્રેસ સતત ચૂંટણીઓમાં હારતી આવી છે, એટલે કે કોઈ પણ સીટમાં ખાતું ખુલે તે માટે પ્રયત્ન ચાલી રહ્યા હતા. ગુજરાત લોકસભાની ચૂંટણીમાં 26 બેઠકમાં ઉમેદવારોએ સભા અને રોડ શોમાં સાથે અન્ય પ્રચાર પ્રસારના માધ્યમથી વાણી વિલાસ કર્યો, તો મતદાનના દિવસે સત્તા મેળવવા અને પોતાના તરફી મતદાન થાય તે માટે આચારસંહિતાનો ભંગ કરી કાયદો હાથમાં લીધો હોય તેવી પણ ઘણી ફરિયાદો ચૂંટણી પંચને મળી. કેટલીક બેઠકો પર ખોટું મતદાન કરાવવામાં આવ્યું, ક્યાંક મોબાઈલમાં વિડીયો બનાવી પોતાની પાર્ટી માટે જાહેરાત કરતા વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં મૂકવામાં આવ્યા તેવી ફરિયાદો મળી. ગ્રામ્ય કરતા સિટી વિસ્તારમાં સત્તા પક્ષની પકડ વધુ હોય છે. અમદાવાદની બે બેઠક પૂર્વ અને પશ્ચિમ લોકસભા પર સૌ કોઈની નજર હતી. આ બે બેઠકો પર ભાજપમાંથી હસમુખ પટેલ અને દિનેશ મકવાણાને ટિકિટ આપવામાં આવી હતી, તો બીજી તરફ કોંગ્રેસમાંથી હિંમતસિંહભાઈ અને ભરત મકવાણા વચ્ચે સીધી જ કાંટે કી ટક્કર જોવા મળી હતી.
ગુજરાત લોકસભાની ચૂંટણીનું મતદાન શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થઈ ગયું છે. હજી જો વાત કરવામાં આવે તો પરિણામ જાહેર થયા બાદ જ જે છે તે આચારસંહિતા દૂર કરવામાં આવશે. બીજી મહત્ત્વની વાત એ છે કે હજુ પણ 4 તબક્કામાં મતદાન બાકી છે. જો લોકસભાની ચૂંટણીની વાત કરવામાં આવે તો મોટાભાગે જે સિટી વિસ્તાર હોય છે ત્યાં આગળ આચારસંહિતાનો મુખ્યત્વે ભંગ થતો હોય છે, પરંતુ આ વખતે અમદાવાદ પૂર્વ અને પશ્ચિમ ત્યાં ભાજપ અને કોંગ્રેસની જ્યાં સીધી ટક્કર હતી એવી આ બંને બેઠક ઉપર સૌ કોઈની નજર હતી. પરંતુ જે છે વીઆર લાઈવની ટીમને જ્યારે નોડલ ઓફિસર છે મીડિયાના તેમની સાથે વાત કરી તો જાણવા મળ્યું કે આ બંને બેઠક પર શાંતિ રીતે મતદાન પૂર્ણ થયું છે અને કોઈ પણ ઉમેદવારને પર આચારસંહિતા ભંગની ફરિયાદ નોંધવામાં આવી નથી. Anand Barot, VR live, Ahmedabad.
7 મેના રોજ મતદાન પૂર્ણ થયું. કોંગ્રેસ તરફથી કુલ 19 ફરિયાદ ચૂંટણી પંચમાં કરવામાં આવી હતી. વીઆર લાઈવની ટીમે Riddhi Shukla media nodal officer સાથે વાત કરતા તેમણે જણાવ્યું કે election commission દ્વારા તમામ બેઠકો પર બાજ નજર રાખવામાં આવી. જો આચારસંહિતાની વાત કરવામાં આવે તો અમદાવાદ લોકસભાની પૂર્વ અને પશ્ચિમ બેઠક પરથી ઉમેદવાર તરફથી કોઈપણ પ્રકારની આચારસંહિતાની ભંગની ફરિયાદ કરવામાં નથી આવી. આ બંને બેઠક પર શાંતિપૂર્ણ રીતે મતદાન થયું હતું. કોઈપણ ઉમેદવાર કે તેમના કાર્યકરો દ્વારા આચારસંહિતા ભંગની ફરિયાદ નથી આવી. શાંતિપૂર્ણ રીતે મતદાન પ્રક્રિયા પૂર્ણ થઈ છે. લોકસભાની યોજાયેલી ચૂંટણીમાં સમગ્ર દિવસ દરમિયાન વિવિધ મતક્ષેત્રમાંથી કોંગ્રેસ પક્ષના કંટ્રોલ રૂમને મળેલી ફરિયાદ અંગે માહિતી આપતા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મીડિયા કન્વીનર અને પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ જણાવ્યું કે મતદાનના સમય દરમિયાન મળેલી ફરિયાદ અંગે ચૂંટણી અધિકારીઓને કોંગ્રેસ પક્ષના લીગલ સેલ દરમિયાન 20થી વધુ વકીલોની ટીમ દ્વારા યોગ્ય પગલાં ભરવા લેખિતમાં જાણ કરવામાં આવી હતી. સમગ્ર ગુજરાતમાં સવારથી મતદાતાઓએ મોટી સંખ્યામાં મતદાન મથકની બહાર મતદાન કરવા માટે લાઇનમાં ઊભા હતા. જે રીતે મતદાનની ટકાવારી, મતદારોનો ઉત્સાહ જોતા જણાય છે કે પ્રથમ તબક્કાનું મતદાન ગુજરાતની જનતા એ પરિવર્તન માટે છે.
પેરોલ આપવામાં આવે. અસામાજિક તત્વોને ધંધો કરવો છે, તમારે ગુંડાગીરી ચાલુ રાખવી હોય આ વિસ્તારમાં તો તમે તમતારે આ રીતનું કામ કરો, તેવી વ્યાપક ફરિયાદો મળી. તેને અમે ચૂંટણી પંચમાં રજૂઆત કરી. થોડા દિવસ પહેલાં પેરોલ મેળવેલા કાલુ ગરદન નામના વ્યક્તિએ, જેનો ઇતિહાસ ગુનાહિત ઇતિહાસ છે, તેઓ દ્વારા વેજલપુરના બૂથ નંબર 226માં સંકલિત નગરમાં voting જતા એટલે કે મતદાન કરવા જતા મતદારોને રોકવામાં આવ્યા. આ ફરિયાદ જવાબદારી સાથે શાળાના બૂથ નંબર 222, 226, 232, 233, 289, 290, 291માં કાલુ ગરદનના એમના સાથે સંકળાયેલા અસામાજિક તત્વો દ્વારા મતદાન રોકવાનો ગંભીરતાથી પ્રયાસ કરવામાં આવ્યો. અમે ચૂંટણી પંચને તાત્કાલિકપણે અહીંયા મતદારો પોતે ભય અને ડર વિના મતદાન કરી શકે માટે વિનંતી કરી, પણ લાંબા સમય સુધી તે દિશામાં કોઈ પગલાં ભરાયેલા નથી. અમે લેખિતમાં ફરિયાદ કરી છે.
voting ના દિવસે અને voting ના શરૂઆત પછી જે ઇલેક્શનના માહોલ બદલાયો, એટલે કે જે આજથી એક મહિના પહેલાં ભારતીય જનતા પાર્ટી 26 સીટની વાત કરતી હતી, એ માહોલ બદલાતો ગયો, સીટોનું ધ્રુવીકરણ બદલાતું ગયું અને કોંગ્રેસના સમર્થનમાં જે voting ની શરૂઆત થઈ, એ માહોલમાં બીજા એક સંજોગો ઊભા થયા કે સરકારી અધિકારીઓ અને અમુક જગ્યાએ અસામાજિક તત્વોની મદદથી, અમુક સરકારી અધિકારી અને અસામાજિક તત્વોની મદદથી voting માં ગેરરીતિઓના પ્રયત્નો થયા. સત્તાધારી પક્ષ અહીં રાજ્યમાં ભાજપના હોવાથી આ તેમના માટે સાહજિક હતું, પણ એ એક લોકશાહી પ્રક્રિયા માટે નુકસાનકારક પ્રક્રિયા હતી. એવા સંજોગોમાં લીગલ સેલ જે કોંગ્રેસનું છે તેણે election commission ને જ્યારે જ્યારે ગંભીર બાબતો હતી તે દરેક બાબતનું ધ્યાન દોરી અને ફરિયાદ કરેલી છે.
ગત લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસે ગુજરાતમાં ખાતું પણ ખોલી શકી ન હતી, ત્યારે રાજ્યમાં શાંતિપૂર્ણ રીતે માહોલમાં મતદાન પૂર્ણ થયું છે. ત્યારે આ લોકસભાનું ચૂંટણીમાં કોણ બાજી મારશે તે તો હવે સમય જ બતાવશે.